અંજુ દાડી આપો હો.
ઓ આઈએ હાજરી ચીલી કરી હે?
તુવેરું નેદવાની હે, આસુ આસુ ખડે, બરોબર?
હાજરી ચેટલી આલશો?
180 રૂપિયા.
200 રૂપિયા આલવા પડશે.
200 રૂપિયામાં 12:30 વાગ્યાથી રોકાવાનું. અને નાસ્તો નહીં મળે, ખાલી ચા મળશે એક ટાઈમ.
હા, વાંધો નહીં.
તે તો વાતો નહીં
હા, વાંધો નહીં.
હેડો તાર 12:30 વાગ્યાથી
હેડો હવે ભણા જાવું ને.
હાવ જઈએ.
છોડે નહીં.
હેડો તાર બપોર 12 વાગે તમને વાગી જા.
હાવ.
તારા બેહી રહ્યું ના કરતે હારું ને.
વાત સાચી.
હજુ પેલા બુનને બોલાવવાના એકને.
હા તે બોલી આવો
હા, તે વાંધો નહીં, બોલાવી લો.
આ અમારા
તમે, બોલાવો તમે.
મંજુ,
હા,
તુવેરું નેદવા આવી હે?
હોવા આઈએ તે.
તે આબુ હોય તો હેડો, બીજા બે મજૂર કરી લાવ્યું, તમારે આબુ હોય તો.
હા, તે આઈએ. રો, હું કરવા રાખી દઉં.
હાજરી 180 કર્યા હે.
180 ના હોય તાણા, અત્યારે તો 200 રૂપિયા હોય.
તારે 200 વાળું, પણ 12:30 વાગ્યાથી નેદવાનું ને એક જ ટાઈમ ચા નાસ્તો બાસ્તો નહીં મળે.
એ તો નેચું, પણ 200 રૂપિયા આપવાના.
સારું હેડો,
આ તાપ ચો પડે? હા,
ખટકો રાખવાનો હોય એટલું પતાવી દેવાનું.
એ તો ખટકો તો જેટલો થતો હોય એટલો જ રાખવાનો હોય ને.
તુવેરામાં તો કોઈ બહુ ઝાઝું ખડ નહીં, પણ તોય અમારે કીધું નેદાઈ નાખ્યો ને હાથ ફેરો કરી દે તો સારું.
હોવા, તો વરસાદ આવે એટલે થઈ જાય એવું ને એવું ખડ.
જીવાત બીવાત પડે ને, ઈયરું પડે ખડ હોય તો.
લો, અંજુ ને આવા
ઓવા તારા
એ તો આવે જ છે ને બધા.
લડા તાન
અમને બોલાવા આવ્યા હતા,
પેલું આ મોટા ખેતરમાં નેદો.
હા.
અમે તમારી વાત જોઈને બેસી રહ્યા હતા.
તે ઓય, હું શું કહું, કેટલી દાડી કીધી? હા હા, 200.
200 રૂપિયા કીધું.
મને તો 180 કહેતા હતા, તે મેં ના પાડી, કહું 180 તો નહીં આપવું અમારે.
ના, મને તો 200 તને જ જવાય તો એટલામાં જવાય તો
બધા કોઈ નુકસાન નુકસાન
તાણ તે હું કહું 200 રૂપિયા રાખો, આ તાપ ચો પડે?
નુકસાન પડે.
હા, તે 200 કર્યા.
કારણ તાપ પડે તો ના જ જવાય ને એટલામાં તો. 200 કરે ને હારે તો અમારે 200 જ કરે. હેડો
એ ખાલું બાલું બધું નેદવા માંડો. અને કોઈ કાકડી તુરિયા એવું તોડતા નહીં ભાઈ હો, એ અમારે માર્કેટમાં ભરાવાનું હોય.
એ તો ભૂખ લાગે તો કાકડી ખાઈએ ખરા.
ના ખાવાનું ને જો અમે શકને નહીં કરે, અમારા છોકરા માટે ઘેર નહીં લઈ ગયા
તે આને જવાનું તો હી તો જાય એવું તો હા નહીં.
તો અહીંયા લઈ જાઓ, અહીંયા જતા રહો અહીંયા. આ તો ઢોરો માટે તો ખાઈ જાય.
અને આજે થઈને જતા રહીએ ને હો.
ભાઈ બાપ ને તે તો ના ખાવા.
આવશે
એક દૂધી તમારે મોટી દહીં થતી ને, પણ કોઈક ચોરી ગયું. આજ તમારે ખબર રાખવી છે ને.
ને તો નીકળી જા.
ને આજે નીકળી.
તે શ્યાનું તો પડાય પાછું જવા માટે. આ અમને નસ રહી જાય તો, હે હણકો પડે તો અમાર તો લેવાના દેવા થઈ જાય.
એ તો કશું નહીં, તો માલિશ, એ તો માલિશ કરી દેવાની ઘેર જઈ.
હું માલિશ કરી દેવાની? કોણ કરે માલિશ?
પાછા આરા ઘોડા કરતા નહીં હો. પેલો છોકરો થોડોક દોઢ હે લાગતો, મને તો દોઢ લાગે.
કોઈ નહીં, બચારો કરે હા એ તો કોમ.
આ પેલો મોકડિયા બાલવાળો
હા, તે કરે હા કોમ.
એ તો કોમ કરે હ.
ઓઠા લે હેન.
એ તો વાતા નહીં તો સોયલે થોડું આબુ પડે.
લક માર તો 200 ને 200 રૂપિયા 800 હાજરી આલવી પડશે.
એ તો હાલવો તો પડે ને હાજરી તો.
અને પાહુ આ મરચાં એવું આવ્યું હોય તે આલજો અમને.
હા, એ મરચા હાચું
મરચા ને એ બધું હાલજો.
કહું, મરચા હાચવજો હો છોડવા.
એ હા.
એ હારું.
હા હા,
ઓવે. છોડવા હારા હાચવજો બાપા.
ખાહલા બહુ થયા તે હવે.
કેવું ખડ થયું હો?
તાણા જોવાનો કેવું થયું હો?
એ
અને તે બહુ નહીં.
પેલા મોટા બાબલા નામ શું?
તાણા એ તો.
આ વિક્રમ.
એ વિક્રમ કાલ દવા છાંટવા મિલજો.
હોવો, તે દવાના તો પૈસા વધારે થાય.
દવાના તો 350 આલીશ.
હા, એ તો આવશે અમારા દીકરા.
અને ભાત ના ભાત બધું હું ખેતરમાં લાવી.
એ હા. કેવો ઝાડ થયા નહીં તુવેરોના?
અને ચા પાણી લાવજો પાછા.
એ તો હું લાવું, હજુ અડધો કલાક લેતો તો ખરો ને. આવે એવો શું ચા માગો હો?
હોવો.
હજુ તો
હોવો નકા તો દારી ઓછી કે તો ચાય નહીં પાય એવા.
તાણા.
2-3 દાડા ચાલે એવું હોય, તમે તારે હેડે જ આવજો. હું અત્યારે રોજ રોકડા પૈસા હો, બપોરે છૂટો એટલે.
હા, એ તો પૈસા તો આપવા જ પડે ને.
તમારે કોઈક લાવવા તો જોવો ને.
તાણા.
તાણા અમારે બધું ઘરમાં લાવવું ના પડે.
એ બોલ, એ મંજુ, આ અંજુ, આ પેલ તારી વહાં આવે છોકરો તો બેઠો હજો.
હા. અલા નેદો ના નેદો.
એના હાથ હલતા નહીં હો, હું તાકી રહ્યો.
એ તો નેડા હે, એ તો તાન છોકરું કહેવાય.
એવું ના ચાલે ને, પણ હાથ હલવા જોવે ને.
તો હાલત છે ને.
તો એને હાજરી ઓછી લેવા.
ના રે, હું લેવા હાજરી ઓછી લેવાય?
ના રે, હાજરી તો પૂરેપૂરી લેવી પડે. તાણા
જેટલું નેદામણ થયું હો.
એમ કે નાસ્તો લાવો નહીં પાછા હાજરી ઓછી લ્યો.
તાણે એ છોકરાઓ લે પડીકા લાવજો પાછા.
એ તો હું લઈ આવું હમણાં.
કોક નાસ્તો તો લાવવો પડે ને તાર.
એ હે અંજુ, આ ગલકા, આ તુરિયા ને એવું કેવું થયું હો?
હા. શું થયું છે
જો
એ ઓ મમ્મી,
તાજી?
મોટા મોટા હે.
લઈ લેવું,
બાપ મને તો તુરિયા.
હે, આટલી વખત હે ને સોના મોને એ જતા હતા ને, એટલે
લઈ લેવું.
એટલે તોડી લઈએ.
આપણે હે ને તોડી લેવાના હો.
હા, આપણે તોડી લઈએ.
ઉતાર કરો, ઉતાર કરો,
અરે આયા લે, આયા લે.
ઉતાર કરો. મેં દોઈને ઉતાર કરો બકા.
હા, તે નેદી અહીં તમે પોણી તો લાવો.
પાણી તો હું લાવું,
તા અમને તરસ લાગી હે ને.
બાટલો લેતી આવું ને નાસ્તો લેતી આવું, બરોબર?
હા, પોણી ને એવું લેતા ઘરે જઈ.
તાણા ઓવા જાઓ, અમાર છોકરો તરસ્યો થયો.
તાણ
આ પેલા જણા ટેણિયા ને મેલો એ.
ના, એ તમે જાઓ, તમે અહીંયા નેદવાનું હોય.
ના, એ તમે જાઓ.
તમે જોડે જોડે ના રહેવાય, મજૂર ના હોય.
તાણા પછી અમાર કોમ ના થાય.
તાણો તો તમે વાતે વરાવો.
ઉતાર કરજો હો.
હા, તમે લઈને આવો તો સમજી અમે આજુ નેદી કાઢીએ.
એ હા. કહું મંદિર
સોયલે કેવડી ઊંઘી હે, સોયલે બે.
એ ભોણા, આ બધા
હા.
આ સોયલે આય,
સોયલી
હા.
સોયલે આય.
બેસી જાઓ એક.
એ તો આવે તો હંધી ઘડીક બેસી લેવાનું.
હા, આ બધા હતા, આ બધા હતા.
હવ.
આપણે કે મરચી ભાગ.
આપણે તો ટાઈમ કાઢવાનો હોય.
હોવે તાણ, આપણે ટાઈમ જ કાઢવાનો હોય.
હા, તારે
આપણો હોજ પડે ને 200 રૂપિયા ઉભા.
હા,
અને હું શું કહું, આ પેલી દૂધી મોટી દેખા, તે આપણે હેડવાના ટાઈમે એમને ચોક મોકલવાના અને આપણે દૂધી ને બે તુરિયા
ઓહો. અને આપણે દૂધી લઈ લેવું.
આ બે તુરિયા તોડી લઈએ.
શાક થઈ જાય.
ઓહો, જો કેવડા મોટા મોટા
તાણા
હા, લઈ લેવું,
લઈ લેવું અમે.
અમે તોડી લઈએ.
પણ જોઈ જાવ તો.
પણ એમને મોકલવાના ચોક હેડતી વખત.
એમને કોક બોનું ખાટો મોકલે પાણી ભરવા, એ પાણી ભરીને આવો.
હો, પતક પાણી ભરવા મોકલવાના કે ગમે તે કોક કે લઈને આવો, અમે તો અમથી આટલું નહીં અધિકારીએ.
આટલું ને અધિકારી એમ કહી જા.
અને આવે ને એટલા આપણે એક આદાને લઈને જતું રહે ને પછી આપણે ભાગ પાડી દેવું,
હા.
હોવ, એવું કરવા.
તાણા આપણું શાક થઈ રહે.
તાને સાફ થઈ અને હારા મોટા મોટા આયા નહીં,
હમ.
મોટા મોટા આયા. હા, પેલ બાજુ હતું એ.
તુવેરું ચી મોટી મોટી થઈ. હા ને, હશે તે આ બધા વેલા.
હં.
હા ને, બધા વેલા થયા છે.
આ તો તુવેરો થાય ને, આ તુવેરો બધી થાય ને એટલે આપણે ખરા બપોરે આવી જવાનું.
હમ. હા.
એટલે વેણી લઈને જતું રે.
નકા તો આલે એ વાત નહીં આપણે.
નહીં આલે ખાલી ચેવા જોડે જોડે ફરા પા. હા
તાણ કેવા જોડે ને જોડે રે,
મો પેલી દૂધી તો જો ચીવડી મોટી આવી.
હા હા, એ બુદ્ધિ તોડ લેવાની.
ચેવડી મોટી થઈ હે પેલી, એ બે થઈ હે, એ મોટી થાય ને એટલે હાથ મારી જ જવાનો.
હા, એ બે તો આવો નેન નેની તો થતી જ આવે, જોવો ને, નેન નેની થતી આવે.
હોવ, આપણને તો કદી આલા નહીં શાક કરવા લે.
હા, નહીં હાલતા. અને હાલ ત્યાં જોડે ને જોડે ફરે કે પેલો બેહી રહ્યો, પેલો ભોણિયો બેહી રહ્યો, પેલો છોકરો બેહી રહ્યો.
તાણ મને તો 180 રૂપિયા જ કીધા,
ના, મને તો બસો કીધા.
અમે તો 200 કીધા, 20 વધારીને.
તે હું માર તો નહીં આબુ, પછી 200 રૂપિયા કરાય અમે તો.
તો બસો તો હોય જ ના, તાપનું કોણ જાય કોમે?
તાણ
તાણા તાપનું કોઈ કોમે ના જાય.
આવતા જ નહીં ને પાછા, ના કે આ તો કે બેહી રહ્યા.
ઓવે, આમ
હોવ.
એ આવે એટલે આપણે ચાલુ કરી દેવાનું હો.
જોજો પા. નહીં નહીં આવતા, હજુ તો કોઈ દેખાતું નહીં.
નહીં આવતા.
હોવ,
એ આવે એટલે નેદરણ ચાલુ કરી દે.
અને તારે હે ને આમ આમ અમે હાથ આમ હલાવતું રહેવાનું ખાલી ખાલી હો, એટલે એમને એમ ના લાગે કે બેહી રહ્યા ને દાડી નહીં આલે.
હોવા હોવા, નકર તને હાજરી નહીં આલે.
હાથ આમ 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 કરતું રહેવાનું. એ તો મેં ખાવાનું મંગાવ્યું તાર માટે લાવશે.
અને હોવા, હજુ કેટલું જાતું વાયુ નહીં.
હોવ, તાન કાકડી એ પેલ બાજુ વાઈ હ ને તુવેરો ને દૂધી ને તુરિયા ને મરચી ને બધું આવ્યું.
આ મરચું બધું વાયુ હોય. પાછી સત રાખે.
વાલોરો વાઈ હે, પણ વાલોરો હજુ આવી નહીં.
નહીં આવી હજુ તો. હજુ તો વેલો પોગર હે ને એટલે આવશે. હજુ તો પાણી લેવા જાય આય નહીં.
આ તો હજુ નહીં આયા,
ચાર ના જ્યાં.
નહીં આયા, ચારના જ્યાં.
ત્યાં જ્યાં સારું લે ને આપણને વિહામાં મળી જાય, બેહવા થાય મોને.
આવો બે હવે થાય. હવ, એ આવે એટલે ફટફટ કોમે વળગી પડવાનું.
હોવ
કાંઈ કા ના કહે ને.
રાગ રાગ જ કરવાનું.
હોવ,
ના, એ આવે એટલે બાળક ઉપર નથી આવે, બેહી રહ્યા એવું કે.
હા, તો કોમ તો અને આ તાપનું થયું, તાપનું કામ કરાય?
તાપ કેવો પડે હ, ભાદરવાનો તાપ તો એવો તપ હ ને તે રેવાતું નહીં મન તો.
બહુ તપ હું તાપનું રહેવાતું નહીં.
અલી આયા.
આયા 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 આયા.
આયા આયા, જલ્દી જલ્દી.
ના ના, ચોય બેઠા નહીં.
આ હું મન ભારી ક્યાં ઉઠ્યા હો?
ના ના, એ તો આ બચારો છોકરાને તાપ લાગતો તો ને તે કહું બટા બે થોડો અહીંયા.
ના રે,
તે દૂર કરું કે હું
હોવા અમે તો તારના ન્યાદીએ, તમે જ્યાં તારના ન્યાદીએ.
નાસ્તો ને એવું લેવા જાઉં, હું પોણી ને એવું તો હાલ આવું હું એમ.
હા, એટલે અમે કોઈ બેઠા નતા, અમે તો નેતા જ તા.
તે એડો ઘડીક વિહમો ખાઈ લો ને પોણી પી લો ને નાસ્તો કરી લો.
હા, લાવો તમે પોણી પોણી પીએ.
હેલો
લાવ તા પાણી વાણી પી લે. હા મંજુબેન આવ.
લેડા, હેલો દર્શન, હેલો બેટા.
હે દશા આયો, નાસ્તો કરી લઈએ. હવે નહીં, હવે નાસ્તો નથી હે મંજુબેન, આ પોણી ને આવું કરતા નાસ્તા શું લાયા છે?
ઓ અને આ શેડું રાખવું.
શીખર.
નાસ્તો તો લાયે.
હવે તાર છોઈલે બેહીએ. હવે તડકામાં શું બેહવા?
ઘડી તો પોરો ખાજો હો.
નાસ્તો
નાસ્તો કરીને પછી મેદીએ ઘણી વાર. હા,
હા ભાઈ ને જે કરી
થોડું ખાય એટલું કામ કરજો, ભગવાન માથે રાખો છો બધા.
ના ના, કરીએ હી.
ખેતી તમારી જબરી હો, આખા રાજપુરમાં વખણાયા તમારી ખેતી.
હા,
હા,
તાણ
તુરિયો તો માર્કેટમાં ભરાવું કલોલ ના.
તો અમને કોઈ દી શાક કરવા આવતા નહીં તમે તો.
તો તમે આવશો કાલે હેડે આવશો દાડીએ, હું આલે એક એક ભાઈ.
અમે તો આવશું જ ને કાંઈ. હવે તમે કહો તમે આવશું.
તમે બોલાવતા નતા ને અમને દાડીએ.
તાણ
તમારે ભેંસી બેસી નહીં રાખતા?
ના, ભેંસો તો હતી પણ અમે વેકી મારીએ.
એટલે કીધું ચાર બાર ને અંદર તો કહું લઈ જાજો અમારે.
ના, લાંબી હે પછી એક હારી મળે ને તો લાંબી હે.
અમે તો પેસો નહીં લાગ.
પણ ચાર વાટવા આવશો?
હોવા,
હા,
એ મંજુબેન, આ તો આઈ બીજી કે નાસ્તો
તમે તાન ઘેર ખાઈ નતા આયા?
પણ આ તો કઈ બધાને સારું સારું ફાવે એમ થઈ જાય ને.
હા, આ છોકરા ના આલો.
એ છોકરા ત્યાં ખાતું. હવે આટલું મારે ખાવાનું
ના, છોકરા ના આલવા નહીં.
ના, છોકરા તો હમણાં ખા કરે દે.
હા
તો પોરો ખાઈ લો અને પછી એવું કામ કરો તો સીધા 12:30 વાગે ને છૂટા.
એ તો તમારા લગીરે કેવું નહીં પડે.
હા, કોમમાં તમારે નહીં કેવું પડે બિલકુલ.
એ તો હું હવે બેસી રહ્યો હું.
પાણી તો સારું લાયા ઠંડુ.
બહુ ગરમી હા એટલે
એમ જેવું હોય પોણી.
આવું ઠંડુ પાણી જ લવાય.
ઠંડુ જ સારું, ગરમી બહુ
હા, ભાદરવાનો તાપ બહુ તપો.
બહુ તપ હું.
એમાં હું કહું, તમારે સવારે ખટકાઈને આપવાનું ને તો 11:45 છોડી મેલી.
તે વહેલા જ આયા હતા ને, અમે ચો મોડા આયા હતા?
વહેલા આયા હતા.
પણ હજુ તો 10:30 થાય.
તે તો અમે નેચ્યું હજુ.
નેચો બેઠા.
તમને પોહાય ને મને પોહાય.
ના ના, નેચ્યું. અમે કોઈ બેસતા જ નહીં. તમે ચા પાણી લેવા ગયા ને તોય અમે ઘડી કે નહીં બેઠા,
તાણા નહીં બેઠા. આ છોકરો કે તાપ લાગે તો અમે કોમ કરતા હતા.
તોય કોમ કરાયું.
જાઓ કહી દો.
હાલ હડ
હાલો.
ત્યાં બારનું નેડવું. હા, આર્યું
તે આવીએ ને ડોસો તો એને દી નાખો, પેલા પતી ગયું.
એમાં થોડુંક પેલા બાકી તે તો કાલ નેચ્યું અને ઓય પતી જાય તો પછી જઈએ કાન.
હા, કાલ આવ. હા, તો એને દી નાખો.
તો વાય નેદી નાખો તાર નજીક ખારું તો નેદવા બેસી જા ભાઈ, આપણે નેદી જા ફટાફટ. એ મરચું જા પાછું.
એ બધું હાચવજો, જાડી વસ્તુ વાયેલી છે.
એ હા.
એ હા, એ તો તમારે કેવું નહીં પડે.
તમારે શિયાળામાં તમ તારે આવશો ને તો મરચા વેણવા તો મરચા તમારે આલી જ હું.
એ હા.
એ હા, મરચા તો અમે બધા લઈ જાહું.
આવું તમે ક્યાં અમે લેવા આવશું.
હવે વાય મરચું વાય હે, તુરિયો, દૂધી, બધું તુવેરું બધું સારું જ છે. તમે શાક કરી એટલું લઈ જવાનું.
હવ શાક કરી લઈ જાવ.
હવ
હું કહું મમ્મી, આ તમે ઓર કરો ને, હું દર્શન બે તોડીને આવતા રહીએ.
હા.
એમને પેલા ચોક જવા દે, ચોક ઓઠો પડે પછી ઓહો તાન કોક લેવા
એવું કરું?
એવું કરો, પછી આપણે
મોકલવાના.
હા
ના હોય તો ચા લેવા મોકલી.
હિયારો પાછળ ભાત.
હા,
હોવે.
હો
ભાઈ આપણે તોડી લઈએ.
હા,
હા,
પછી તમે પેલા તોડીને જતા રહો.
તો અમે તોડીને જવું, જોઈ જાવ તો.
પણ એ તો તમારે તો ઓમ જવાનું, એમને ઓમ મોકલવાના.
ના, એ તો પછી અમે પહોંચી વળશું.
હા
હોવે.
હો,
હા
આ પાસે ખાલું બહુ તોડો.
હા
નકા તો યા મેઠું મેઠું બોલે ને આપણે કોઈ આલે એવા નહીં.
હોવે. જુઓ, આ કેટલું ખાલું થયું ને. કહું.
તે હું કહું કંબા, તે ચા લઈ આવો ને હવે.
હા, હવે હાલ નાસ્તો કર, હાલ ને હાલ ચાય તલબ ચડી ગઈ.
તાણે મન તો ચા માથું દુખે.
હા,
હવે ચાલુ કયો તો જાય ના આવી શકે છે.
ચા લઈ આવો તાન.
લઈને આવું તાર.
હા.
તાન આવા તાપનું માથું દુખે બહુ.
હવે ચા લેવા નંબર આમાં તો મારે ન્યાદવું સારું, આ તો લાગે તો નકરો આખો કરાય કરાય કરે.
તાન ચા તો પીવરાવી જ પડે ને તમાર.
હા, બારે બેઠી.
તાણ.
બહુ ચા ને કઈ ચેવું કાઠું પડે.
હોવ.
હાજરી ઓછી કે હે.
એ હવે અમે લઈને આવતા રહીએ.
હા, જાઓ તમે લઈ લો તમ તાર.
અને આટલી તોડજો પા, વેલો તૂટી ના જાય હો, જોજો.
હે, હરવે રહીને તોડજો હો, ખબર પડે ના એમને એવું.
હા.
દર્શન, દૂધી તો જો, દૂધી આપણે કાલ લઈ જાવ. તોડ્યું તો બહુ લોબુ હ, મજા આવી જાય નહીં?
સાચી વાત હો.
તોડી દેતા,
હો ચાલી.
કોઈ જોઈ ના જાય હો. મમ્મી, દૂધી તો બહુ મોટું.
હા, હોવા લઈ લે, હરવે રહીને તોડ લે હો.
વેલો ના તૂટો, જોજો, નકર ખબર પડી જશે.
ના દર્શન, દૂધી એ તાર આજે જ લઈ લઈએ.
લઈ લે ને, એટલે આપણે શાક થઈ રે તણે.
દર્શન, આજ તો મજા આવી ગઈ નહીં?
હા, આપણે સારું નહીં, શાકભાજી નું થઈ ગયું.
હોવો, તાણ શાકભાજી થઈ ગયું, શાક કરવા થાય.
તાણા. હા, શાક કરવા થાય.
લો પીલો ચા.
એ એ
હવે તને ચા પી આવીએ નહીં?
તમાકુના તાપમાં તો મને પૂરી કરી નાખી.
ચા પી આવીએ હેડો.
ચા પી લઈએ પેલા ને પછી.
આવો.
કેમ તમે બે જણા?
એ છોકરા હવે બહાર જવા ગયા.
હા, તે બોલાવો હેડો, બધા ચા પી લો.
હા, બહાર જવા દે.
આ વિક્રમ,
દર્શન, એ હા, ચા પીવા.
હેડો ના હેડો બેટા, ચા આઈ.
એ આયા.
થાકી ગયા બચારા છોકરા.
તાણા તાપ કેવો પડે હે?
હા, તાપ બહુ પડે.
અત્યારે જો મુખવારીનો બીજવારો મૂકો, ખાતર મૂકો,
હા, એક રાતે બી હા ચા હામાં પી હે બધા.
એ તો વારા ફરતી પીજો તો વગડે તો એવું જ હોય. ક્ષેત્રમ તો બધું
તમે પી લો પેલા તાર.
માર તો નહીં પીવો, તમે પી લો.
મારે નહીં પીવું.
ના, મને તો માથું દુખે.
ભગવાન માથે રાખીને કોમ કરી. કોક આપણે વિશ્વાએ મેલે ને તો કોમ સારું કરવું પડે ભાઈ હો. અમે તો પેલા જેવું કોમ કરતા, લેબુન બોલવામાં જાય ત્યાં મગરો આમ નખ ઉખડી જતા એવું કોમ કરતા બોલો.
ના ના, કોમ કરીએ.
અને કો હું પોણે આટલા પાટલા હું પોણે ઠેઠ પાર ઉતાર દીધો મોટર મોટર.
લા પીવી આ.
લો, ચા પી લે તમાર. થોડું થોડું પી લો બધાય.
હવે એટલે માથું ના દુખે.
તમારા દાડિયાને સારું, ઘર ધણીને તો નકરી ચિંતા.
અને પી લો.
હવે દાડિયાને કોઈ હારું નહીં.
જ્યારે જ્યારે
માર નહીં પીવું.
નહીં પીવા?
પાકે ને, જ્યારે પાકે તારે અમારે શાંતિ થાય.
કેવું કામ કરવાનું? તે આવા તાપનું કામ કરીએ એટલે કેવું થાય હ?
છોકરા અને તમારે તો હાજ પડે રોકડી, હાજ પડે રોકડી.
લે, આ ધોઈ નાખજે તમે રસી.
એ તો રોકડી તો આલવી જ પડે ને, કેવું કામ કરીએ છીએ.
તારો રોકડી તો આલવી જ પડે ને તારે, એમની કેવું કામ કરીએ અમે?
હું તો શેતી જ નહીં કરવી ને બાપા. હવે મોંઘવારીનું કોઈ પાલવતું નહીં. તું ભાઈ દવા છાંટવા કાલ આવે ને, 350 હાજરી આલી.
ઓહો. આય આય.
ભાઈ દવા તો કાઠી કહેવાય.
350 બધે ચાલે હો.
લુકડા મુકડા થયા બગડે દવા સોટે એટલે.
તાણ.
એ તો જૂનો તેલ લાવવાનો.
હા, લે હેડો તને જવું આપણો પતાવી દઈએ એટલું.
હો, એટલું પતાઈને પછી ઘરે જઈએ.
હાવ.
હવે ભાઈ ઘરે જઈએ તાર.
હો, એક થોડુંક જ પતાવી દઈએ એટલે તમારે શાંતિ. અને અમાર કાલ,
હવે આવત તો પતી ગયું.
ઉતાવળથી હોય, જલ્દી ખટકો રાખજો.
હા ખટકો, પછી કાલ અમાર બીજે જવા થાય ને.
હવે કાલ બીજે દવા ખાવા.
પણ 2-3 દાડા છે આવજો, આ શાકભાજી વેણવા આવશો.
હોવે આવીશું, તમ તાર કહેજો ને.
હા.
હો, હું તો પતી ગાડી તો પતી ગયું.
હા, હવે હા,
યાર થોડું બધું યાદી કાઢીએ આ બાજુ. વિક્રમ, આ બાજુ આ કરે.
હા.
લે મોબાઈલ લે તમે બધા. આટલું મેદી દઈએ નહીં.
હા, આટલું નેદીને પછી ઘરે જઈએ.
હજી ઘરે જઈ પછી આવે. અને આજે ને તો અંજે પાછા સત રાખે નહીં વાહનો.
હોવે, પાછા ચેવા ફટ લઈને આવીએ જાય હે ઘડી કે ના લગી રે વાર નહીં ના.
તાણ તરત આવી જાય. ચાલે તે વાર લાગી. તાણ આ તો બહુ ચેપલિંગ લાગે હો.
તાણા એ ઓવે, આ તો કઈ ખાવાનું છે?
પતી ગયો. ખાવાનું ના હોય, નાસ્તો કરાયો, ચા પાણી કરાયો, તો તમારે તો હજુ પત્યું નહીં.
પણ આ તો વચ્ચે એટલું બધું હોય ને યાદ મન તો જોવો.
પણ કેટલું નેદામણ છે, આટલું બધું ના થવા દેતા હોય તો.
તાણા
હવે પતી ગયું હોય તો બસ કાલ આવશો.
એ હોવે, તમ તાર બોલાવજો ને, આવીશું અમે તો રોજે રોજ આવીશું.
કાલે આવશું અમે તો.
બીજી વાડી મેં નેદવાનું હોય, એવા
એ હા,
આવશું.
મરચાના ડેટિયું હોય.
હા
અને આ એક દૂધી હતી ને છોજી એમ જો.
પતી ગયો.
બસ કાલ પેલા બીજા ખેતરમાં આવજો
એ હા
હા હા
હો.
હા
હા.
કાલ મંડપ મેં નેદવા જવાનું. ઓ અહીંયા રેગડી મરચી ને એવું આવ્યું.
હા, તે આવીશું, તમે તાર બોલાવજો.
જઈ જાઓ. બોલાવજો ને કરતા વહેલા બોલાવજો એટલે અમે આવશું.
ઓ અને અરે આ દૂધી કોણ લઈ ગયું?
હા
આ દૂધી હું ચા મેલવા જઈ ત્યાં સુધી તો હતી.
હા, અમને ખબર નહીં તને, અમે તો પેલ બાદ નેતા હતા.
અમને તો ને
અને પેલા તુરિયા હતા.
અમને ખબર જ નહીં ભાઈ તુડિયાની.
હા, અમે તો જોયા નહીં.
પણ તમારે એવું ના કરાય. તમે અહીં હતા તો કોણ હશે કો?
પણ અમે તો આમ ફરીને નેતા હતા પાછા.
એટલે અમે તો આમ પેલી બાગુ.
હવે તોડ્યું તમે છોકરાને? તમે તોડ્યું? હા,
તમારું લ્યા તોડવી પડે, અમે નહીં તોડી.
ના રે બચારો છોકરા તો.
હવે ને તમને હવે દાડીએ બળી ના લાવો ભાઈ. તમે ચોર માણો લાગે મને.
પણ અમે નહીં લીધું.
અમે લીધી જ નહીં ને.
હા હા હા,
તમે હતા, હું ચા મેલવા જઈતા.
હા, તો પણ અમે તો આઠું પડી ગયું હતું નેદવા.
ના, પણ તમે બહાર નીકળો.
પણ
પણ અમે નહીં લીધું.
50-50 રૂપિયા કાપવામાં આવશે મારે.
ના, હું લેવા?
ના ના ભાઈ ના, આવવાનું જ નહીં તમતાર.
અમાર મજૂરીના પૈસા નહીં કાપવાના.
આ તો હું તમને કાલ બોલાવત, પણ હવે તમને કાલ મારે જોવા જ નહીં. લો તમારા પૈસા લઈ લો.
પણ અમે નહીં લીધા.
ઓહો, આ છોકરો તો આ છોકરો તો કઈ કામ કરતો નહીં.
અમાર તુરિયા અમે નહીં લીધા.
આ તો કશું કરતો નતો.
કરે છે બચારો, ઘણું કામ કર્યું.
હવે પણ તમારે આપવાનું જ નહીં. આ તો હું કહું તમને અઠવાડિયું કોમ ચાલે એવું હતું ચોમાસાનું તો નેદવા બોલાવ, પણ હવે ના બોલાવું તમને.
પણ અમે નહીં લીધા.
ના, એ કોણ લઈ ગયું? હું ચા કરી દઉં.
અમે લીધી જ નહીં ને.
તે કોક બીજું બે જણા નીકળ્યા હતા, પણ અમે કોઈ એમને કોઈ કીધું ના.
અમે તો લીધી નહીં.
કહું અમારા મનમાં કે હશે એમને સંબંધી કોક.
કોણ નીકળ્યું તું?
અમે આ બાજુ નેતો હતા ને ત્યાં કોક બે જણા નીકળ્યા હતા.
તમે હોય એટલે તમારી જવાબદારી હોય.
અમે નહીં લીધું. હેડો
ના, અમારે તો ખાલી નેદવાનું જ હોય, એવું બધું અમારે ના હોય.
લે હેડો આપણે ઘેર.
અમારે બધું સત્તા રાખવાની હોય.
જાઓ, અને હું હોય એટલા પૈસા તમારે ઘેર આવીને આવી જઈશ ને તમારા ઘરનાને કહેવું કે અમારા ખેતરમાં ચોરી કરી.
ના રે, અમે ચોરી નહીં કરી એવું કોઈને કહેતા નહીં પાછા.
ના કે આવું જ છે ને.
નહીં કરી અમે ચોરી.
બે ત્રણ તો દૂધની તોડી. કહું મજૂરોને પૈસા આલી આવું ને. આજ તો ચિંતામાં ને ચિંતા, મને તો કોઈ ગમતું નહીં. બપોરે બેઠીને જમવા તો મને તો મોડે ખાવાનું ના પાય.
તુરા, આ દર્શન તુરા.
અમારું.
અમાર અને અમાર
લો પૈસા હાલવાય.
એ આ તો
અને ચેમ આવું જુઠ્ઠું બોલ્યો?
ઓ
આ દૂધીનું ને તુરિયાનું ને એવું બધું.
આ તો અમારું.
એક રૂપિયો ના હાલે.
ના, આ તો અમે લાયા તા, પૈસા લાયા
ના
અમે પૈસા લાયા હતા.
તા પણ એટલે ઓય એકવા આયા તા ને તે અમે આવતા
ના, પણ એક રૂપિયો હવે તમને ના મળે.
ઓવો.
તા તે લઈ લીધા વેચાતા.
ના, પણ હું ના લાવ. લાવ મારું શાકભાજી લાવ બધું.
પણ અમે વેચાતું લાયા છે, આવું કરો અમાર શાક.
ના, પૈસા ના લે, ચોર માણસને નહીં હાલવાનું કશું.
પણ શાક શાક કરવા રહેવા દો ને, અમાર હું હા
અમે હાથથી લીધું.
નહીં હાલું પૈસા.
તે તમારે પૈસા તો આલવા પડશે.
લો આ લઈ ગયો તા નહીં લેવું.
પૈસા નહીં મળે તમારે. ચોર વસ્તીને પૈસા ના હાલવાના હોય.
આવું ના કરાય.
ના રે,
અમન પૈસા તો આલજો. જે લઈ ગયા ને પૈસા આલવા ના પડે. આ તો
પૈસા ના પાડી આપણે તો હાલવાની.
અને ચીવડી તા જોઈ ગયા નહીં.
શિખર, આ તો અચાનક આવી ગયા.
ઓવો. લે લે હેડો તાન ચો આપડી હતી.
એમને વેમ પડ્યું હશે હો. લે, આપડા પૈસા તો લેવા જવું જ છે.
તારા પૈસા લેવા જવું જ પડશે.
પૈસા લેવા તો જવું જ છે, ભલે ઝઘડો થઈ જાય યાર.
હા, એના પૈસા લઈ આવીએ. તારા હો થઈ જાય. ઝઘડો કરે થાય ભલે થાય. પૈસા થોડા આપણે કેવા ખરા બપોરે કોમ કર્યું હો.
તાણે
ખાલી લાઈમાં કોમ કર્યું.
એ અમાર પૈસા તો આલો કરુબા.
પૈસા અમારા લાવો.
પૈસા હું હાલવા આવી હતી, પણ તમે હું અહીં હતો તે કે મેં ચોરી નહીં કરી અને હું મારે હગી
એ તો આ છોકરો, અમને નથી ખબર, આ છોકરો તોડી લાવે તો.
હગી હું હશે હું ભારી દઉં તો ના શાકભાજીમાં હું તમને હાલો.
પણ અમને નથી ખબર આ છોકરો લાવે.
તમારા પૈસા નહીં હાલવાના.
પૈસા તો 2-3 દાડા વાર લાગશે, હવે નહીં હાલવા.
હા હેડો વાંધો નહીં. હેડો.
પૈસા તો આલવા જ પડે ને.
પૈસા અમે કેવા ખાલી લાઈમાં કોમ કર્યું હો.
પણ બે ત્રણ દાડા હવે નહીં હાલવાનું. તમને થોડેક આમ ભાન હવે જોવો ને, હું રોકડા પૈસા હાલવાની.
પણ અમને ખબર જ નથી ને.
પણ અમને નહીં ખબર, આ તો આ છોકરાને હું બચારાને ખબર પડે.
તો હું ના હાલી જઈશ, જાઓ.
સારું લો તાન.
હતા.